માટે નામદાર કોર્ટમાં.
તો રાજકોટના ઉપલેટામાં વધુ એક ગંભીર બેદરકારી નગરપાલિકાની સામે આવી છે. આપને જણાવી દઈએ, તૂટેલા રસ્તાઓએ ઘોર બેદરકારી ઉઘાડી પાડી દીધી છે. Rajkot જિલ્લાના ઉપલેટામાં ફરી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. ઘોર બેદરકારીને કારણે ઉપલેટા ધોરાજી રોડ પર મામલતદાર કચેરી પાસે મોટરસાયકલ ચાલકને ઈજાઓ પહોંચી. ઉપલેટાના વાડલા રોડ ઉપર રહેતા Atulbhai Nathabhai Mori નામના અડત્રીસ વર્ષીય યુવકને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી. સારવારમાં તેને ખસેડવામાં આવ્યો અને અગાઉ પણ ભાજપના જે આગેવાનો તેમજ અન્ય વાહન ચાલકને પણ આવી રીતે અકસ્માતમાં ગંભીર ઈજાઓ થઈ હતી. રસ્તાના કારણે પહોંચી હતી આ ઈજાઓ. જ્યારે રસ્તા વચ્ચે મોટી તિરાડો આવેલી છે, જેના કારણે નગરપાલિકા તંત્ર અનેકવાર રજૂઆત કરવા છતાં રિપેર ન કરાતા અકસ્માતની આ ઘટનાઓ બનતી રહે છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે આ ઉપલેટાની અંદર, રાજકોટના ઉપલેટાની અંદર એક ઘટના સામે આવી છે, નગરપાલિકાની ઘોર બેદરકારીઓ સામે આવી છે. આંખ ઉઘાડતી આ ઘોર બેદરકારીઓ છે, કારણ કે આ જ રીતે રસ્તા ઉપર જે અકસ્માત થાય છે, વરસાદનો સમય હોય છે, ચોમાસાનું સિઝન હોય છે, તે દરમિયાન જ્યારે રસ્તાઓની પોલ ખુલ્લી દેતું હોય છે વરસાદ અને તમામ રસ્તાઓ ખાડા ખોતરાવાળા થઈ જતા હોય છે અને આ જે ખાડા પડી જતા હોય છે તો તેની અંદર અકસ્માતના ભય બનતા હોય છે. તો આવા અકસ્માતના બનાવો અનેક બનતા હોય છે અને આ અગાઉ પણ અકસ્માત થયા હતા, જ્યારે મોટરસાયકલ ચાલકને એક ગંભીર ઈજા થઈ હતી અને એક વ્યક્તિ મોટરસાયકલ લઈને જતો હતો ત્યારે આ ખાડા ટેકરાવાળી જે જગ્યા છે, જે આ વરસાદની અંદર જે પોલ ખોલી નાખે છે નગરપાલિકાઓની તંત્રની, કારણ કે જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય છે ત્યારે ભ્રષ્ટાચારની અંદર જે આ પૈસા જે કોઈ પણ વ્યક્તિ આનું ટેન્ડર પાસ કરાવતું હશે તે હલકી ગુણવત્તાવાળી આ જે ડામર છે તે રોડ છે તે બનાવતું હશે અને તેની અંદર આવી આ સમસ્યાઓ ઊભી થતી હોય છે. કારણ કે રોડ રસ્તાઓની જ્યારે ગુણવત્તા એકદમ નબળી હોય ત્યારે આવા બનાવો બનતા હોય છે. તો આ જ બનાવ બન્યો છે જ્યારે ઉપલેટાના અંદર. તો આ બનાવની સાથે એક વ્યક્તિ ગાડી લઈને, બાઇક લઈને જતો હતો, તે દરમિયાન અકસ્માત સર્જાયો છે, તે પડી ગયો. તો આગળ વાત.